રાજમહેલ રોડ પાસે રાજસ્તંભ સોસાયટી આવેલી છે, ત્યાં મોરીસ પટેલના ઘરે છેલ્લા દસ વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ સ્થાપના કરવામાં આવે છે. રાજમહેલ રોડ પાસે રાજસ્તંભ સોસાયટી આવેલી છે, ત્યાં મોરિસ પટેલના ઘરે છેલ્લા દસ વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. અલગ અલગ થીમ પર ગણેશજીને બેસાડવામાં આવે છે. આ વખતેની જે થીમ છે તે ગણેશજી પેલેસમાં આરામ કરી રહ્યા છે તેવી થીમ પર ગણેશજીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું ને જેમાં તમામ ભક્તો જોડાયા હતા.
વચ્ચે આ એસી આમ આવી ગયા.
બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મંગલ મૂર્તિ મોર્યા. જય ગણેશ. પહેલા તો સ્પાર્ક ટુડે ન્યૂઝનો હું આભારી છું કે મારા ઘર સુધીને આયા છે, એના માટે ખૂબ ખૂબ આભાર તમારો. મારું નામ છે પટેલ મોરીસ, રાજસ્તંભ સોસાયટીમાં હું રહું છું. છેલ્લા દસ વર્ષથી હું ટોટલી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બેસાડું છું અને આ વખતે મારી થીમ છે ગણપતિ એમના પેલેસમાં આરામ, એકદમ એકદમ રિલેક્સ રીતે બેઠા છે. બસ, ભગવાન હવે આજે ખુશ તો નથી, કારણ કે છેલ્લો દિવસ છે એટલે.